હમ.
પછી મળદા ઉપર વિદ્યા સાધી કરવી, કેમ કે એનું જે વ્યક્તિ મરે ને એના પછી બી એનું મગજ ઘણા કલાકો સુધી ચાલુ રહે, તો એની આ લોકો મેમરી કેચઅપ કરવાનું કામ કરે.
હમ. હા.
અને સાયન્ટિફિક બી ગણો કે આધ્યાત્મિક બી ગણો, એમાં ફક્ત સાધુ પોતાનું ભજન કરી અને પોતાને મોક્ષ મળે તો સ્વાર્થ છે મારી દ્રષ્ટિમાં.
અચ્છા. હમ. અચ્છા, હા.
આ કોઈ શાસ્ત્રોની વાતને મારી દ્રષ્ટિમાં છે, તમને મળ્યું તો સમાજને આપો. આ તમે હું જે ચર્ચા કરીએ ઋષિમુનિઓની છે ને, મન શૂન્યમાંથી એક ઉપરની સ્થિતિમાં પહોંચે, જ્યાં પ્રકૃતિ પણ નથી, પાંચ તત્વો પણ નથી, જેને અંગ્રેજીની ભાષામાં કહેવાય no time and no space, zero dimension.
હમ. હમ.
બરોબર છે? ત્યાં એ નિરાકાર બ્રહ્મની સ્થિતિમાં પહોંચી જાય, એટલે આપણી કાઠિયાવાડની ભાષામાં કહેવાય ભજન પાકી ગયું.
હા.
કે એ વખતે લોકોનું અહીંયા આવાગમન ઓછું હતું અને સિદ્ધત્વની એ વખતની પરિભાષા પણ અલગ હતી અને એવા સાધુ પણ ગિરનારમાં હતા.
અચ્છા. હમ.
હવે છે પણ બહુ ઓછા અંશે છે, એટલે આના વાઇબ્રેશન ઘટે છે.
બરાબર.
કાલ આવા પેદા થાય તો પાછા પણ વધારી શકે.
હવે સાધુની વાત કરી, હવે સંન્યાસીની વાત કરી. સંન્યાસી અને સિદ્ધિઓ.
હમ
હવે અલગ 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 જગ્યાઓમાં અમે જતા હોય તો કોઈ પણ સાધુની કોઈ સિદ્ધિથી સાધુ પ્રખ્યાત હોય, તો આ સાધુએ સમાધિ લીધી તો આ સાધુ પાસે એવી સાધના હતી કે દિવાલ પાછળ, હમણાં તમે વાત કે દિવાલ પાછળ જોઈ શકતા.
હમ હમ જોઈ શકે.
તો કોઈ મંદિરોમાં એવા પણ સાધુની કહાની અમે જોઈ કે તમે આવેલા હોય ને કે વિજયભાઈ, તો આગળથી કહી દેતા કે તમે કામનાથમાં રોકી હતી ક્યાં ચા પીવા, અહીં પી લેવાય ને પડામાં.
હમ
આ આવી સિદ્ધિ હતી. અથવા તમે ક્યાં જવાના કે અહીંથી તમારે બિલેશ્વર જવાનું છે કાં, આવા સાધુ પણ જોઈ.
હમ
આવી તો અનેક પ્રકારની સિદ્ધિ ધરાવતા સાધુ એ જગ્યા ઉપર જતા હોય તો એની સમાધિ હોય તો વાતો કરતા હોય.
હમ હમ
તો આ બે સમજવું છે, સિદ્ધિ એટલે શું, એ સિદ્ધિ કઈ રીતે મળે, એનું કોઈ આપણે કોઈ અભ્યાસ હોય, કોઈ સાધના કરવાની હોય, એ થોડું સમજાવો.
હમ હમ બરોબર છે. હવે સિદ્ધિ વિષય એવો છે કે કોઈ પણ એક વસ્તુને તમારે પરફેક્ટ એને સમજી લેવી ને એટલે એને સિદ્ધ કરી લીધું કહેવાય.
હમ.
બરોબર છે? કોઈ પણ વિષય હોય.
હા.
હવે સિદ્ધિઓમાં આપણે એવું સાંભળીએ કે ભાઈ પવન વેગી સિદ્ધિ, કે આપણે ત્યાં હતા કે હજી તો બાપુને અહીંયા જોયા, જુનાગઢમાં આપણે ગાડી લઈને આવ્યા, પાછા જુનાગઢ પહોંચી ગયા. તો આપણે આવા બે ત્રણ સિદ્ધિઓ સાંભળી છે.
હમ.
હકીકતમાં આના ઘણા બધા વિસ્તારથી સિદ્ધિઓ છે, પણ જે યોગી પુરુષ છે ને એ સિદ્ધિઓમાં નથી પડતો.
હા. નહીં.
છે એવું કે મૂલાધાર ચક્ર, જેને આપણે ગણપતિ કહીએ, મૂલાધારથી લઈને શિવ સુધી પહોંચવાનું એટલે આગના ચક્ર. તો જે સિદ્ધિઓ છે ને બધી રસ્તામાં આવે છે અને જે વ્યક્તિ સિદ્ધિમાં ફસાય છે એ દેવતા બને છે.
બરાબર.
પાંચમા ચક્ર, ચોથા, આ બધી જે સિદ્ધિઓ છે ને, જેમ કે મૂલાધાર ને એના ઉપરના બે ચક્રો ઓપન થાય ને એટલે તમને લોકોના મગજની વાતો ખ્યાલ આવતી થાય.
હમ.
અત્યારે એક મહાત્મા પ્રસિદ્ધ છે એટલે તમને ખ્યાલ હશે એનો નેશનલ લેવલ ઉપર, બરોબર છે?
હા.
તો એ એમના જે મૂળ બે ચક્રો ખુલે એટલે ધીમે ધીમે વાત સ્પષ્ટ થાય.
હા.
ત્રીજું ચોથું ચક્ર ખુલે એટલે પરફેક્ટ ખબર પડે અને બીજાના મગજને બી હેક કરી લે કે તમે એક કામ કરો, કોઈના વ્યક્તિને અહીંયા તમે લઈ આવો, હું જે લખીશ એટલે લઈ આવશો, તો એનું બીજા મન ઉપર કંટ્રોલિંગ છે.
હમ. હા. હા.
અને તમે આધ્યાત્મિક ગણો તો આધ્યાત્મિક અને સાયન્સ ગણો, એટલે મેં એના શબ્દ આપ્યો છે આધ્યાત્મિક સાયન્સ છે.
હમ. હા.
તો આ જે સિદ્ધિઓ છે એ મૂલાધાર ચક્રથી સહસ્ત્રારની વચ્ચેની સિદ્ધિઓ છે. એમાં આયુર્વેદ પણ છે અને બીજી ઘણી બધી સિદ્ધિઓ છે.
હમ.
પણ જેટલા મહાન પુરુષ કે અવતારી પુરુષો થઈ ગયા ને એ સમાજના બહુ મોટા હિતની જરૂર હોય ને તો કૃષ્ણના જેમ જયદ્રથને મારવા એકાદ વખત સૂર્યને થોડી વાર હાથમે પછી પાછો ઉજાસ કરે.
હા.
બાકી સિદ્ધિઓનો ક્યાંય પ્રયોગ છે નહીં.
નહીં.
ગૌતમ બુદ્ધ પણ ક્યાંય સિદ્ધિઓનો પ્રયોગ નથી કર્યો. સક્ષમ હતા ગૌતમ બુદ્ધ, બરોબર છે.
હા.
ગૌતમ બુદ્ધ આખું નવું શરીર ડેવલપ કરવું, બીજા પ્રાણીઓની માં શરીર ધારણ કરવા માટે બી સક્ષમ હતા, પણ એને હંમેશા ચમત્કાર અને સિદ્ધિઓનો વિરોધ કર્યો.
બરાબર.
તો આ સિદ્ધિઓ જનકલ્યાણ માટે હોય છે. અને જે યોગી પુરુષ છે એનો મૂળ જે વિષય છે ને ઈશ્વર સુધી પહોંચવાનો છે.
હમ. હમ.
આ અષ્ટસિદ્ધિને નવનિધિ તો રસ્તામાં આવે, પણ યોગી પુરુષ એને તિલાંજલિ આપે છે.
હમ. બરાબર.
હવે તમને એક વાત કરું, સિદ્ધિની વાત થઈ એટલે કામરૂ પ્રદેશ આપણે ગઈઢિયાઓ જોડેથી કે અત્યારે યુટ્યુબના માધ્યમથી તમે તો આ બધા વિષયમાં ફરો એટલે તમે સાધુ જોડે.
હમ. હમ. હા. મંત્ર તંત્ર વાળું.
કામરૂ પ્રદેશ છે ને નેપાળની બોર્ડરમાં છે, જેને આપણે આજ કાઠમંડુ કહીએ છીએ.
હમ.
એ આખો આજુબાજુનો જે પ્રદેશ છે એ કામરૂ પ્રદેશ છે. હું વાત કરું છું સ્વામી વિવેકાનંદ અને રામકૃષ્ણ પરમહંસની. એક વખત એ બંને ત્યાં જાય છે કામરૂ પ્રદેશમાં.
હા હા.
તો વિવેકાનંદને એમ હોય ને કે કોના ગુરુ પોતાના વાલા ન હોય, એટલે એને તો મારા ગુરુ એટલે જોરદાર સિદ્ધિ બતાવશે, આપણો વટ પડી જશે એમ. એ વખત વિવેકાનંદ નહીં, એ નરેન્દ્ર છે, એટલે આપણે નરેન્દ્રથી ચાલીએ, વિવેકાનંદ પછી બને છે.
હા.
એટલે નરેન્દ્ર બંને જાય છે, એટલે સામે નદી હોય છે અને એક નાવિક હોય છે, એટલે આ ઊભા રહે છે. એટલે એક તાંત્રિક ત્યાંથી આવે છે, સીધી છલાંગ મારે એટલે ઓલી બાજુ નદીની, નાનકડો ગાળો જ હોય છે, કૂદીને વિયો જાય.
હમ.
નરેન્દ્ર વિચારે કે હમણાં આપણા ગુરુ કંઈક બતાવશે એમ.
હમ.
બીજા આવે છે, વચ્ચે એક વખત પગ મૂકે ને સીધા નીકળી જાય. ત્રીજો આવે છે, તરીને નીકળી જાય.
હમ.
ચોથો આવે, ઉડીને નીકળી જાય. થોડી વાર થઈ એટલે ઓલા નાવિકને પૂછે છે રામકૃષ્ણ પરમહંસ કે ભાઈ કેટલી ટિકિટ છે? તો કે 2 આના. 2 આના આપે છે. એટલે નરેન્દ્રનું થયું કે આપણું ગઈ આબરૂ, આપણા ગુરુમાં કાંઈ માલ્યો લેવાનું નથી કે આ દેશી ભાષામાં કહીએ, આપણી ગામડી ભાષામાં.
હા.
એટલે જાય છે, એટલે નાવિક એના સામે કાંઠે ઉતારે, એટલે ત્યાં બધા તાંત્રિકો પોતપોતાની જે કાંઈ સિદ્ધિઓ હોય ને એકબીજાને આપલે કરતા, મારા જોડે આ છે, મારા જોડે આ છે. આ બે જણા કે આપણે બેટા બેસે અહીંયા, આપણે ત્યાં કંઈ કામ નથી. એટલે એ બંને સાઈડ બેસે છે. થોડી વાર થાય તો એક મહિલા અને એની સાથે એક દીકરી ટિફિન લઈને આવે છે કે તમારા માટે ભોજન. અને નરેન્દ્રને ફૂલ ભૂખ લાગી હોય છે.
હમ.
એ ભોજન લઈને આવે એટલે નરેન્દ્ર પૂછે છે, કેમ કે બુદ્ધિશાળી તો હતા, કે આટલા બધા સાધુઓમાં અમારું ટિફિન છે, તમને કઈ રીતના ખબર કે અમારા માટે જ ભોજન છે? તો કે મારા પતિ છે ને એ 50 વર્ષથી નાવ ચલાવે છે અહીંયા, અને એને એવું કીધું કે આટલા વર્ષોની અંદર ખરેખર જો કોઈ સિદ્ધ મહાત્મા આવ્યો ને તો 50 વર્ષે આજે આવ્યો છે, કે બે આના માટે એને સિદ્ધિનું પ્રદર્શન ન કર્યું એમ, તાકાતનું.
ઓ. હમ. ક્યાં બાત. હમ.
એટલે નરેન્દ્ર પછી એને ઝૂકી જાય છે.
હમ.
નરેન્દ્રને સમજાય છે કે આવડી મોટી સિદ્ધિ એ બે આના માટે વપરાય એમ. અને આવી જ ઘટના નરેન્દ્ર જોડે બને.
હમ.
એક સાધુ કહે છે તને છોકરા હું તપસ્યા કરતા આવડે, હું જો હમણાં છલાંગ મારીને નદી કૂદી જાઉં.
ક્યાં બાત.
કૂદી જાય ને પાછા આવે. નરેન્દ્ર કે કેટલો ટાઈમ લાગ્યો? તો કે 10 વર્ષ લાગ્યો. પછી નરેન્દ્ર નાવમાં બે છે, 2 આના આપે છે કે તમારી કિંમત છે ને 2 આનાની જ છે.
હા
આ 10 વર્ષ જો તમે બગાડ્યા, ખોટા બગાડ્યા, આટલા જો મા ભારતીની સેવામાં બગાડ્યા હોત તો દેશનું કલ્યાણ થઈ જાય.
100%.
હવે આધુનિક ભાષામાં સિદ્ધિ લઈએ આપણે. વિમાન જેને બનાવ્યું, એટલે રાઇટ બ્રધર્સે તો નથી જ બનાવ્યું, શિવકર બાપુજી તળપદે બનાવ્યું. એના ઉપર યુવાનોને પિક્ચર જોવું હોય તો આયુષ્યમાન ખુરાનાનું હવાઈ જહાજ પિક્ચર છે. અને એ વિમાન શાસ્ત્ર ઋષિ ભારદ્વાજનું શાસ્ત્ર છે. 300થી વધારે પ્રકારના વિમાન બનાવવાની ટેકનોલોજી છે એની અંદર. તો એ વિમાન જે બનાવ્યું, તો વિચારો પહેલાંનો જો કોઈ સિદ્ધિ હોય તો 10 વર્ષ તપસ્યા સાધુ કરે પછી નદીની પેલી બાજુ જાય ને, કે હવામાં ઉડીને જાય ને પેલી બાજુ. હવે મને કહો આ વ્યક્તિ કેટલાને લઈને જાય? તો આ સિદ્ધિ નથી? તો આને બનાવનાર શું સિદ્ધ પુરુષ નથી?
100%.
આ ઘડિયાળ બનાવી સિદ્ધ પુરુષ નથી? આ તમે જે ગાડી લઈને આવ્યા જેને પણ શોધ કરી હોય, બરોબર, પહેલાં તો હોત તો એકલા જાત ને, તમે આ ચારને લઈને નીકળો ને, તો આ સિદ્ધ પુરુષ નથી?
હા હા, 100%.
તો આ બધા અત્યારે મોડર્ન ટેકનોલોજીમાં જેટલા લોકોએ શોધ્યું છે તો આ બધી સિદ્ધિઓ છે અને આ બધા સિદ્ધ પુરુષો છે, જાણતા કે અજાણતા પણ સિદ્ધ પુરુષો તો છે.
100%.
પણ આપણે સિદ્ધિની વાત થાય એટલે પૌરાણિક ગાથામાં જતા રહીએ. આધુનિકતામાં આવો, નાના નાના જેટલા મશીન આ તે બનાવ્યા જેનાથી મનુષ્યનું જીવન સરળ બન્યું, તો આ બધી સિદ્ધિઓ છે. ઓલા તો સિદ્ધિ એકલા સાધુ વાપરતા, આમાં તો આખો દેશ વાપરે છે. તો આ સિદ્ધ પુરુષો મહાન છે એની દ્રષ્ટિમાં.
100%. 100%. અને બાપુ, આ કાર્યક્રમોમાં અમે જઈએ, સાધુને મળીએ, તો કાર્યક્રમની શરૂઆતમાં વાત કરીએ કે પરહિતની ભાવના છે, જેઓ પોતાના આત્માનું કલ્યાણ તો ખરું પણ બીજાનું પણ કલ્યાણ કરવા માટે પ્રયત્ન રાખે છે એવા સાધુ. એક કહીએ વ્યાખ્યા સમજવી, સાધુ એટલે પોતાના આત્માનું કલ્યાણ, પરહિતનું કલ્યાણ કે મોક્ષ માટે કરે છે. આ સાધુનું શું લક્ષ્ય હોય એમ? પોતાના આત્માનું કલ્યાણનો રસ હોય, ભક્તિમાં રસ હોય કે મોક્ષ પ્રાપ્તિનું એનું લક્ષ્ય હોય?
બરોબર. હવે બહુ સરસ પ્રશ્ન છે અને થોડો અઘરો પ્રશ્ન બી છે. હવે જે લોકો સંન્યાસની અંદર આવે છે એ લોકો જરૂરી નથી કે તપસ્યા જ કરે. કોઈ ભક્તિ માર્ગમાં હોય, જેમ કે મીરાબાઈ અને નરસિંહ મહેતા ભક્તિ માર્ગના હતા.
હા, નરસિંહ મહેતા.
કર્મ માર્ગ તો પ્રધાન છે, કર્મ માર્ગ તો બધામાં હોય જ.
હા.
કોઈ જ્ઞાન માર્ગ છે, મતલબ શાસ્ત્રો સમજીને જીવનને સમજી લે કે ભાઈ આપણે તો ઈશ્વરમાંથી આવ્યા છે ને ઈશ્વરમાં જવાનું છે, એટલે આપણે કોઈ મોહ માયા ન રખાય, સમાજનું જેટલું થાય એટલું કલ્યાણ કરાય. અમુક રાજમાર્ગી છે જે તપોબળ કરે છે અને પોતાના કર્મને ડિલીટ કરીને જીવન જીવે છે.
હા.
હકીકતને અંદર આપણી કાઠિયાવાડની જે પરંપરા છે કે ભજન અને ભોજન કરવું, આ કરવું ને તો મારી દ્રષ્ટિમાં તો સ્વાર્થ છે.
હા.
મતલબ સમાજ તમને ખાવા દે ને તમે તમારી મુક્તિ માટે કામ કરો. તો હું તમને એક વિવેકાનંદનું ઉદાહરણ આપું. વિવેકાનંદ કહે છે કે મુજે ઈશ્વર ભી નહીં ચાહીએ ઓર મુજે મોક્ષ ભી નહીં ચાહીએ.
હા.
જો ઈશ્વર મેરી વિધવાઓ કા આંસુ નહીં લૂછ શકતા એસા ઈશ્વર મુજે નહીં ચાહીએ. આ બહુ રહસ્યમય વાત છે.
હા.
અને કહે છે કે મને જો આવી મુક્તિ મળી હું એકલો જતો રહીશ ને, બરોબર છે, તો મારા માટે મહાપાપ છે.
હા.
તો હું એકલો ક્યારે મુક્તિના માર્ગે નહીં જાઉં, હું જઈશ તો હજારો લોકોને લઈને જઈશ. તો હકીકતમાં જે સંન્યાસમાં એ વિષય છે કે પહેલાં પોતે ટ્રેનિંગ લઈ લે છે કે નિષ્કામ કઈ રીતે થવું, એ થઈ ગયા પછી સમાજને નિષ્કામ બનાવવાના પ્રયત્ન કરે.
અચ્છા. હમ.
પહેલાં હું પીએચડી કરી દઉં નિષ્કામ પરિભાષાની, પછી વાત કે કોઈ ભગત આવ્યું તો એવું ના વિચારે, ધારો કે કોઈ ગરીબ હોય ને તમે એને ખવડાવો કે હે ભગવાન આને ખવડાવ્યું 7 જન્મનું પુણ્ય મળશે, એટલે તમારું કર્મ તે ઝીરો થઈ જાય.
હમ. ઝીરો થઈ જાય, સ્વાર્થ થયો. આમ તો માની લ્યો કે હું ઇન્ટરવ્યૂ કરવા આવ્યો, જો આ મહત્વનું કાર્યક્રમમાં કહેતો હું કે અમે આત્માના ખોરાક માટે આવીએ, અમારા નિજાનંદ માટે.
હા, બરોબર છે.
મેં રસ્તામાં એવો વિચાર કર્યો, બાપુનું ઇન્ટરવ્યૂ સારા વધારે લોકો જુએ, મને પૈસા મળે, તો કર્મ ઝીરો.
હમ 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 ઝીરો.
પણ હું નિજાનંદમાં આવું કે મારા આ ઇન્ટરવ્યૂમાંથી 5 લોકોને પ્રેરણા મળે ને, આ મારો ધક્કો વસૂલ, તો સારું.
સરસ, ખૂબ સરસ.
મૂળ વાત ઉપર પાછું.
હવે નિષ્કામ કર્મ એવું છે કે તમારા જોડે ગરીબ આવ્યો એટલે તમે એને, તમારા જોડે સગવડ છે એટલે એ ભૂખો છે ને મારા જોડે છે એટલે આપી દીધું, કર્મ શૂન્ય, વાત પૂરી.
શૂન્ય. હા
એનાથી આગળ વિચારવાનું, ત્યાં વિચાર આવ્યો 7 જન્મ એટલે કર્મ ડિલીટ.
હા હા, ડિલીટ.
પછી લાખોને જમાડો તો ડિલીટ. બરોબર છે, ઇન્સ્ટન્ટ. હવે આની અંદર તકલીફ ક્યાં થાય? વ્યવહારિક ઉદાહરણ લઈએ આ કર્મ ઉપર, નિષ્કામ ઉપર. કોઈ મિત્ર તમારા જોડે 5000 માગ્યા એટલે તમે વિચારો ખરો પૈસાદાર તો છે પણ જરૂર છે 5000 દઈ દઈએ એમ, આપણે જરૂર પડશે અડધી રાતે 10 દેશે ને, મતલબ કર્મ કરતાં પહેલાં તમે અપેક્ષા બાંધી.
હા હા. હમ
હવે 5000 દીધા, થોડા દિવસ પછી એને પાછા દઈ દીધા. હવે તમારે જરૂરિયાત પડી તમે એને ફોન કર્યો, એનું કારણ કોઈ બી હોય, ડઝન્ટ મેટર છે, એ નહીં આપે એટલે તમને શું લાગશે?
હમ હમ
દુઃખ. મેં 5 દીધા એને મને ન દીધા.
હમ કામનો માણસ.
એટલે કર્મ પાછળ તમે સ્વાર્થ બાંધો એટલે તમે દુઃખી. 5 એટલે આપણે આપે, એની જરૂરિયાત છે એટલે 5 દીધા, એની પાછળ આપણે કોઈ બીજું કર્મ ન બાંધ્યું એટલે એ શ્રેષ્ઠ કર્મ કહેવાય એને.
હા હા, ભૂલી ગયો.
પછી આપણે જરૂર છે, ફોન કર્યો, 5000 છે કે નથી, એટલે આપ સમજે નથી એટલે નથી આપતો, વાત પૂરી.
હા,
તો નથી શું કરે, નથી દુઃખ. કર્મ તો આનું જ છે ને, એમાં 5 જ આવવાના, 50 તો નથી આવવાના ને.
એક જ
તો બસ કર્મના આ જે સિદ્ધાંત છે ને, આ સાધુ શીખે છે પહેલાં એના ગુરુના સાનિધ્યમાં કે નિષ્કામ કર્મ કઈ રીતે કરવું, અને શીખા પછી એના ભક્તો જગતોને એ નિષ્કામ કર્મમાં પ્રેરે છે કે તું જે કાંઈ કર્મ છે ઈશ્વરને અર્પણ કર દે.
100. હમ
બરોબર છે કે હું ગરીબને એટલે જમાડું છું કે મને ભગવાને પૈસા આપ્યા છે તો બીજાને જમાડવા જોઈએ, મારું કર્મ છે.
હા
પછી મને સ્વર્ગ મળે મોક્ષ મળે ડઝન્ટ મેટર, એ વિષયમાં જ નહીં જવાનું.
હા.
આ છે મૂળ કર્મની પરિભાષા, મૂળ સંન્યાસની પરિભાષા અને ભક્તિ પાછળની પરિભાષા.
હમ બરાબર.
પહેલાં ગુરુ ડેવલપ થઈ જાય, પછી પ્રજાને ડેવલપ કરે.
હમ બરાબર.
આ બંને તરફીની પરંપરા છે. એમાં ફક્ત સાધુ પોતાનું ભજન કરી અને પોતાને મોક્ષ મળે તો સ્વાર્થ છે મારી દ્રષ્ટિમાં.
હમ અચ્છા. હા
આ કોઈ શાસ્ત્રોની વાતને મારી દ્રષ્ટિમાં છે, તમને મળ્યું તો સમાજને આપો. આ તમે હું જે ચર્ચા કરીએ ઋષિમુનિઓની છે ને, તો એ લોકોને મળ્યું આપણને આપી ગયા તો વિયા ગયા હોત તો બંને પલ્લા ઉપર બંને માટે જરૂરી છે.
હા હા. ગઈ. હમ બરાબર.
આ છે સંન્યાસ ધર્મ.
એટલે આ સાંસારી લોકો છે અમારા જેવા પણ આવી રીતે સત્કર્મ કરીને ટૂંકમાં મોક્ષ મેળવી શકે.
100%
એવું જરૂરી નથી કે મંદિરમાં જવું, માળા કરવી, પૂજા કરવી.
એ બધા એના સાધન છે, not a compulsory.
hmm hmm હમ
સાધન બધા છે, તમે બધા સાધનોનો ઉપયોગ કરો તો ઠીક અને એક સાધનનો ઉપયોગ કરો તો ઠીક.
હમ હમ
આ બધા સાધનોમાં તમે મૂળ વાત જોઈ લેજો, મનની શાંતિ હશે.
હમ
તહેવાર, માળા ફેરવ્યા, બધાની અંદર મનને શૂન્ય કરવાની વાત છે. મનને શૂન્ય થઈ જાય એટલે મન શૂન્યમાંથી એક ઉપરની સ્થિતિમાં પહોંચે, જ્યાં પ્રકૃતિ પણ નથી, 5 તત્વો પણ નથી, જેને અંગ્રેજીની ભાષામાં કહેવાય no time and no space, zero dimension.
હમ હમ
બરોબર છે? ત્યાં એ નિરાકાર બ્રહ્મની સ્થિતિમાં પહોંચી જાય. એટલે આપણી કાઠિયાવાડની ભાષામાં કહેવાય ભજન પાકી ગયું,
હા, યોગ પૂરો થયો.
યોગ પૂરો થયો.
બાપુ, એક સમજવા માટે લાસ્ટ બે પ્રશ્ન લઈ લે, એક વ્યાખ્યા કરીએ. અમે કે સાધુ, સંતો, મહંતો બધા અલગ અલગ છે. પછી એમાં પણ જો અઘોરી સાધુ, અઘોરી સાધુમાં પણ એક લોકોમાં નેગેટિવિટી છે કે ભાઈ ઘણા કહેતા સાધુ તો કે માંસ ખાય ને અઘોરી હોય ને ગુફામાં રહે ને ગુફામાં એની મસ્તીમાં હોય ને માણસોને પણ મારી નાખે.
હમ હમ બરોબર છે.
આવી અઘોરીની બાબતમાં તમે કીધું પણ ક્યાંક નેગેટિવિટી છે. તમામ વ્યાખ્યા સમજવી મારે. આ સાધુ હોય તો girnari sadhu હોય તો એ પણ અલગ હોય, તો ગિરનારમાં Aghori sadhu નથી પાછા, એની પાછળનું પણ કારણ સમજવું મારે.
હમ
તો Aghori sadhu એટલે શું અને girnari sadhu, આ ગિરનારમાં અઘોરી સાધુને કોઈ શ્રાપ આપેલો છે કે એટલે અહીંયા અઘોરી નથી રહેતા? આખી મુદ્દાસર વાત કરો.
અઘોરી સાધુઓની જે મૂળ જગ્યા છે ને સ્મશાન છે, ખાસ કરીને કાશી અને જે એનો વિસ્તાર છે. એ લોકો એવું માને છે કે જીવનમાં અરુચિ જેવું કંઈ ન જોઈએ. એ પણ એક માર્ગ છે, એક સંપ્રદાય છે અઘોર પણ.
અચ્છા.
એ લોકોની એવી માન્યતા છે કે જીવન જે કંઈ વિશ્વની અંદર છે ને બધું શિવત્વ છે, પછી માંસ હોય કે દારૂ હોય કે કોઈની બોડી હોય.
હમ હમ. અચ્છા.
અને એ લોકો જે બોડી ખાય છે ને એ એક શુદ્ધિકરણનો બી પાયો છે, સમાજની સ્વચ્છતાનો પણ પાયો છે.
હમ હમ. હમ.
અને એ લોકો પોતે રુચિ વગરના થઈ જાય છે કે માંસ ખાવું કે પછી એની સામે કોઈ સારી મીઠાઈ ખાવી, બંનેની અંદર એક જ પ્રકારનો ભાવ.
હે.
આ કેળવવા માટે એ લોકો પ્રયત્ન કરે છે. બીજું જે તમે કાળા કપનાવાળા લોકો જે છો ને, જેને આપણે તાંત્રિકો કે અઘોરી કે કહીએ છીએ, તો એ લોકોમાં માંસ, મદિરા અને મૈથુન કમ્પલસરી છે.
બરાબર. હા હા. હે.
આ હિન્દુ ધર્મમાં તમને આ ચોખવટ કરી દઉં કે એ પ્રાપ્ત કરવું એટલે તમો ગુણને પ્રાપ્ત કરવો, તમો ગુણને હાવી કરવું એટલે માંસ, મદિરા અને મૈથુન ત્રણ કમ્પલસરી બાબત છે. તો તમને એવા કાળી કપનીવાળા સાધુ જો માંસ ખાતા દેખાય તો તમારે એવું ન કહેવું કે આ હિન્દુ નથી કે આ નથી, કારણ કે તમે એનામાં સમજણ, તમને એ ન સમજણ હોય તો એનો વિરોધ ન કરાય, કેમ કે એ ત્રણ કમ્પલસરીનો વિષય છે એની અંદર.
બરાબર. હમ. હા.
બીજું મહંતોની વાત એ છે કે જે એક જગ્યાધારી છે કે જે વ્યવસ્થિત સંચાલન કરી બીજા ભક્તોને જ્ઞાન પણ આપે છે, શસ્ત્ર પણ આપે છે, શાસ્ત્ર પણ આપે છે, આશરો પણ આપે છે, જમાડે બી છે, બધું જ કાર્ય કરે છે, તો એવા લોકો છે એ મહંત બને છે.
હમ હમ.
બરોબર છે. પછી જે લોકો રાજમાર્ગથી ખુલ તપસ્યાની અંદર લાગી ગયા અને એકાંત જીવન જીવે તો એવા લોકો મુનિ કહેવાય છે આપણી પરિભાષામાં.
બરાબર.
બરોબર છે. બીજું કે ગિરનારમાં નથી, કેમ કે ગિરનારમાં તમે જે કીધું એ શ્રાપની ઘટના પણ છે, અને બીજું કે અહીંયા એવા સ્મશાનો નથી.
હા.
જેના માટે હું તમને એક ઉલ્લેખ કરી દઉં, અહીંયા 20 વર્ષ પહેલાં એક મહાત્મા હતા આવા, જે 700 વર્ષ જૂની રામાયણ લઈને ફરતા અઘોરી.
હમ.
આ મારા ગુરુએ મને વાત કરી, પણ એ બધા વિષયમાંથી બહાર આવી ગયા હતા, માંસ મદિરાના મૈથુનમાંથી.
હે.
હવે પસાર કરીને PhD થઈ ચૂક્યા હતા, એટલે હવે એના બીજું કોઈ ખોરાકની જરૂર હતી નહીં.
બરાબર. નહીં.
એ જ્યારે સાધનામાં હોય ત્યારે બધું જરૂરી છે.
અચ્છા.
ઉજ્જૈન કે આની અંદર તમે મુલાકાત લો તો તમને આ બધું મળશે, માંસ મદિરાના મૈથુન કમ્પલસરી.
બધું આમાં કોઈ વાંધો જ ન હોય એ લોકોને. પછી મળદા ઉપર વિદ્યા સાધી કરવી, કેમ કે એનું જે વ્યક્તિ મરે ને એના પછી બી એનું મગજ ઘણા કલાકો સુધી ચાલુ રહે, તો એની આ લોકો મેમરી કેચઅપ કરવાનું કામ કરે.
હમ. હમ. હા.
અને સાયન્ટિફિક બી ગણો કે આધ્યાત્મિક બી ગણો, તો એ લોકો એના
અચ્છા. અચ્છા, એટલે સાધુનું, સિદ્ધ સાધુનું મૃત્યુ થાય.
સિદ્ધ સાધુને કોઈ પણનું થાય એના ઉપર આ લોકો હાવી થાય, એના મનના કમાન્ડને હાઈ કરે, એટલે એના વાઇબ્રેશનને કેચઅપ કરે અને પછી પોતાની ઈચ્છા પ્રમાણે ગમે એના મગજની અંદર એન્ટર પણ કરે, ઓલાને કપડાં પહેરાવે બી ખરો, ઓલો લાખો રૂપિયા આપી બી, આ બધા ઘણા બધા કાર્યો કરે.
અચ્છા. હમ. હા. હમ. અચ્છા.
હા, બરોબર છે. પણ જેનું મન મક્કમ છે ને એને દુનિયાનો કોઈ તાંત્રિક અસર ન કરે. આ બી વાસ્તવિક.
હમ.
તમારા જેવા મક્કમ મનવાળા હોય, તમને આટલા સાધુ સંતોનો તમને પ્રેમ છે, આટલા ધર્મશાસ્ત્રો, આટલા લોકો સાથે તમે ફરો છો, એટલે આ બધાના વાઇબ્રેશન ક્યાંક ને ક્યાંક તમને ટચ કરતા હોય ને તમારા પૂર્વાશ્રમના આવા સરસ કર્મો હોય કે તમને આ વિષય ગમ્યો.
હા.
કેમ આ ગુજરાતની અંદર 7 કરોડ લોકોમાંથી કેમ આટલા બધા લોકો આ વિષયને લઈને નથી નીકળતા, કે લોકોને સારા સાધુની મુલાકાત કેમ નથી કરતા?
હા.
એ તમારા પૂર્વાશ્રમના કર્મો છે.
હમ.
તમારો સહવાસ ગઈ વખત સાધુ જોડે રહ્યો જ હોય.
હમ.
આ વખત તમે ભલે સંસારી છો, પણ શનિ રવિ નીકળો એટલે તમે સાધુ સમાજ છો.
હા. 100%.
તો આ બધા એ પૂર્વાશ્રમના કર્મો છે. અને આ સંતો મહંતો આ બધાની ઉપમા એ છે કે અલગ અલગ જવાબદારીઓ છે. જેમ કે નાગા સાધુ રહે ને એ બ્લેક મિલિટરી ફોર્સ છે આપણી.
હમ. હા.
જ્યારે લડવાની જરૂર પડે ત્યારે એ લોકો જ લડે, કેમ કે ઇન્દ્રિયનું તો એ લોકો તોડી નાખે છે નસને, એટલે એ મોહ તો મેન જતો રહ્યો.
હમ.
હવે બસ રાષ્ટ્રની રક્ષા માટે, એને ભજન કીર્તનથી કોઈ મતલબ નહીં, ઈશ્વરથી બી નહીં, મોક્ષથી પણ નહીં, રાષ્ટ્રની જરૂર છે એટલે સીધું લડી લેવાની વાત.
હમ.
તો આ અલગ અલગ કેટેગરીઓ સમાજના વ્યવસ્થા માટે છે અને આ બધાનો ઉદ્દેશ ધર્મ અને રાષ્ટ્ર ટકે એ મૂળ પાયાના સિદ્ધાંતો છે.
હમ. અને girnari sadhuની એક વ્યાખ્યા, મને એમાં રસ છે.
હમ
ગિરનાર વિભાગની અંદર સાધના કરતા હોય એટલા માટે girnari sadhu કહેવાય, અથવા તો ગિરનારનું કોઈ એવું એક પદ છે કે ગિરનાર, અથવા તો દીક્ષા લીધેલી હોય કે girnari sadhu પાસે.
હમ હમ
સાધુ આખા ગુજરાતમાં હોય છે, બીજે રાજ્યમાં પણ. આ girnari sadhu એક ઓળખ છે કે પદવી છે કે શું છે?
હવે આની અંદર એવું છે કે ગિરનાર એટલે કે જે લોકો ગિરનારથી, મતલબ એના ગુરુ, એના દાદા ગુરુ ગિરનારથી રહ્યા હોય, બરોબર છે, કે એમનો જે કાંઈ પરિવાર આવે એ બધો ગિરનારથી રહ્યો હોય ને, એટલે ક્ષેત્રના લીધે girnari sadhu કહે છે.
હમ. હમ.
બીજી બાબત કે હિમાલય જે છે ને એ સૌથી ટોપ લેવલનું પોઝિટિવ વાઇબ્રેશનમાં વર્લ્ડમાં જોરદાર રીતે છે.
હમ.
ભારતની વાત કરીએ તો ટોપ લેવલ ઉપર છે.
હમ.
બીજું કોઈ આવી જોરદાર ઉર્જા ધરાવતું સ્થળ હોય તો આપણું ગિરનાર છે.
અચ્છા.
પછી પાલીતાણા શેત્રુંજય છે, બરોબર છે.
હમ.
પછી આબુ પર્વત પણ છે, આપણે ગુજરાતમાં જ ગણીએ આબુને, અને પછી અંબાજીના પર્વતો છે.
હા. હમ.
તો લોકોને ગિરનાર છે ને એક વાઇબ્રેશન છે, એક ઉર્જા છે, એક જીવંત ગુરુ છે.
હા.
એટલે સાધુઓ કહે છે કે અમે girnari sadhu છીએ, કેમ કે આ હજારો લાખો વર્ષની છે ને શાશ્વત ઉર્જા છે, એટલે લોકોને ગિરનારી હોવાનો ગર્વ છે, એના વાઇબ્રેશનથી ટચમાં છે, એટલે એ લોકો girnari sadhu છે.
બરાબર. હમ. ગિરનારને દૂરથી જોઈએ તો એમ કેમ સાધુ સૂતા હોય, કોઈ પણ આ પ્રકૃતિ.
હા, શિવજીનું મુખ લાગે.
હા, હજારો વર્ષો થયા ને, કોઈ પણ સ્વાભાવિક છે કે ફક્ત 10 વર્ષ થાય ને તો આકાર ફરી જતો હોય છે.
બરોબર છે.
કુદરતી સૃષ્ટિનું ગમે તે પૂર આવતું હોય, એટલું વાવાઝોડું, અનેક આપત્તિઓ આવે, એની વચ્ચે પણ એમનો એમ છે. આની ચેતના કેવી માનો તમે?
હવે જો તમને કહું, કોઈ પણ નકારાત્મક ઉર્જા છે, મતલબ કોઈ વાવાઝોડું બી આવે તો એક જાતની નકારાત્મક ઉર્જા, નાશ કરવા માટે છે એટલે એ નકારાત્મક ઉર્જા છે.
હમ. હા.
પછી પાણીની હોય કે હવાની હોય કે પછી વિદેશી આક્રમણની હોય, અહીંયા એવડી મોટી સત્વગુણી કે પોઝિટિવ ઉર્જા છે કે બીજી જે કાંઈ ઉર્જા આવે ને અહીંયાથી દૂરથી જ ફેંકાઈ જાય.
હમ. હા.
મતલબ એવી એન્ટી રેડિયેશનવાળો આ ભાગ છે કે બીજો કોઈ વાયરસ અંદર આમ ઘૂસે ને એની પહેલાં એનો નાશ થઈ જાય.
હમ. એન્ટી પ્રોટેક્શન છે.
એટલા માટે આ હજારો વર્ષોથી ટકી રહ્યું છે.
હમ.
દુઃખની વાત એ છે કે હવે ધીમે ધીમે આની ઉર્જા ઘટતી પણ જાય છે.
હમ.
જે અનુભવી સાધુ કહે છે કે અમે જે 50 વર્ષ પહેલાં ફીલ કરતા ને અહીંયા, મતલબ જે વાઇબ્રેશન આવતા અહીંયાનું હવે નથી એમ.
હમ. હા. હમ.
કેમ કે એ વખતે લોકોનું અહીંયા આવાગમન ઓછું હતું અને સિદ્ધત્વની એ વખતની પરિભાષા પણ અલગ હતી અને એવા સાધુ પણ ગિરનારમાં હતા.
અચ્છા. હમ.
હવે છે પણ બહુ ઓછા અંશે છે, એટલે આના વાઇબ્રેશન ઘટે છે.
બરાબર.
કાલ આવા પેદા થાય તો પાછા પણ વધારી શકે.
100%.
એટલે ગિરનાર મહાન છે. હિમાલય પછી ગિરનાર એટલે મહાન છે.
હમ. અષ્ટાંગ યોગની વાત કરી બાપુ, એમાં રસ ધરાવો છો તમે. એ ક્ષેત્રમાં તમે શું વિચાર્યું? 5 લોકોને પ્રેરણા મળે એ માટે આ ક્ષેત્રમાં તમે અંગત તમારો પ્રશ્ન, તમે શું કરવા માગો સમાજના કલ્યાણ માટે અષ્ટાંગ યોગ બાબતે?
હા, જો અષ્ટાંગ યોગ, હું જ્ઞાન યોગને વધારે મહત્વ આપું છું.
અચ્છા.
હવે એક ઉદાહરણ લઉં કે આપણે કોઈને ભોજન આપશું, ભોજનનું દાન કરવું શ્રેષ્ઠ જ છે, ખોટું નથી.
હા. હમ.
કેટલો ટાઈમ ટકશે? એક ટાઈમ, એક ટાઈમ.
બે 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 ટાઈમ, બે ટાઈમ બધા 6 મહિના.
કપડાં 6 મહિના, 12 મહિના. હું જ્ઞાનને વધારે મહત્વ આપું છું, કેમ કે ભગવદ્ ગીતામાં કૃષ્ણે કીધું છે જ્ઞાન સર્વશ્રેષ્ઠ છે. આ તમે ને હું જે કાંઈ વાત કરીએ છીએ, હું જે જ્ઞાનની વાત કરું છું અષ્ટાંગ યોગના મારફતે, કેમ કે હું પોતે અષ્ટાંગ યોગી છું મારા ગુરુજીના લીધે, તો એના વાઇબ્રેશન છે ને તમારા મનમાં જશે અને આ મન છે ને વારંવાર જન્મ લેશે.
હમ. હા. હમ.
પણ મારા નાખેલા બી કે અથવા તમને અત્યાર સુધીમાં જે કાંઈ સાધુ એ નાખ્યા છે ને એ બધા વાત તમારા મનમાં છે, એટલે અમારું બી તમારા મનમાં છે, એટલે અમારું નથી, ઋષિ મુનિઓની દેન છે, બરોબર છે.
હા. હા. હા.
પણ એ બી સત્વનું બી તમારા મનમાં છે, એટલે એ હજારો જન્મ પછી પણ ઉગી નીકળશે અને તમને મનુષ્યની મૂળ સત્યતા જે છે, બરોબર છે, ત્યાં તમને પહોંચાડશે.
હમ. હમ. હા.
તો કેટલા જન્મ સુધી ટકે?
જન્મ જન્માંતર.
એટલે અમે આ માટે પ્રયત્ન કરીએ. અન્નક્ષેત્રો લોકો તો ઘણા ખોલ્યા છે, પણ અમારા આશ્રમમાં 50 માણસ આવે તો અમે એને ભૂખા ન કાઢીએ, પણ અમે જ્ઞાન માર્ગની અંદર પ્રાધાન્ય આપીએ છીએ.
હા. હમ.
અને આ મારા ગુરુજીનું મને વચન છે કે બેટા તારે આના માટે પ્રયત્ન કરવા કે જો 5 લોકોને આ સિદ્ધાંત આપીશ તો એ 5માંથી 2 લોકો અન્નક્ષેત્ર બી ખોલશે તો એ પણ કલ્યાણ કરશે, પણ એ 5 લોકો 50 જણાને એ બી પાછું રોપશે ને તો બહુ જગતનું મોટું કલ્યાણ થશે ને હજારો વર્ષોનું કલ્યાણ થશે, હજારો જન્મોનું કલ્યાણ થશે.
હા. હમ. હમ.
એટલે મને કે આપણે જ્ઞાન માર્ગે રહેવું
હમ. એટલે ટૂંકમાં આધુનિક ભાષામાં કહીએ તો વારસા એન્ટ્રી પડાવવી ફરજિયાત.
100%.
વારસા એન્ટ્રી.
એ તમે કહેવાય ને કે આપણે કહેવાય ને કે સંગત કરી સાધુની તો ગુણ આવે એમ, આ એ ઓટોમેટિક પ્રક્રિયા છે, એ આવે આવે ને આવે.
હા. વાહ.
મને ક્યાંક આવ્યા હશે એટલે અમે આમાં આવ્યા, સરકારી નોકરીને બધું છોડીને આમાં આવ્યા.
100%.
કોઈને ન સૂઝ્યું પણ તમને આ સાધુની મુલાકાત હોય છે, કેમ કે ગયા વખતમાં બી રોપાણ આવી છે, આ વખતે જાય ગયા.
હા.
આ સહજ ભાષામાં.
100%. હા. પણ બાપુ ખૂબ આનંદ આવ્યો.